પ્રેમ લગ્નનો કરુણ અંત, સાત મહિનામાં યુવતીએ આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું. સુરત ખટોદરા વિસ્તારમાં એક યુવાન મહિલાએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું. મૃતક યુવતીનું નામ સાક્ષી રાવજી રોકડે છે, જે માત્ર વીસ વર્ષની હતી અને સાત મહિના પહેલા મનપસંદ યુવક મનોજ ખોરશે સાથે પ્રેમ લગ્ન કર્યો હતો. ગઈકાલે ખટોદરા વિસ્તારમાં આવેલી સાક્ષી રોકડેના ઘરમાંથી તેના આપઘાત કરવાની માહિતી મળી હતી. પરિવારજનો અને પડોશીઓએ તરત જ ખટોદરા પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસે મૃતદેહને કબજામાં લઈને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા હતા. સાક્ષી એસસી સમુદાયથી આવતી હતી અને તેનો આરોપ હતો કે લગ્ન પછી તેનો પતિ મનોજ ખોરશી અને સાસરિયાઓ તેના સતત માનસિક તથા સામાજિક રીતે ત્રાસ આપતા હતા. જાતિ આધારિત કટાક્ષો તથા દબાણથી પરેશાન થઈને તેમણે આ પગલું ભર્યું હોવાનું પરિવારજનોએ જણાવ્યું હતું. ખટોદરા પોલીસે યુવતીના પિતા અને પરિવારજનોના આવેદનના આધારે તેના પતિ તથા સાસરિયા પક્ષ સામે એસટી એસસી એટ્રોસિટી અધિનિયમ એટ્રોસિટી અધિનિયમ, આત્મહત્યાની પ્રમુખ ધારા અને ધોરોપચારની લાગતી કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. હાલ પતિ અને સાસરિયા પક્ષની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ સેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.